રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને વાલીઓને ટેન્શન મુક્ત થઈ વિદ્યાર્થીને પરીક્ષા આપવા પ્રેરણા આપવાનું જણાવ્યું. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે બોર્ડની પરીક્ષાની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. રાજ્યમાં પોલીસ અને કલેક્ટર સાથે ત્રણ જેટલી મિટિંગ કરાઈ. બોર્ડની સંપૂર્ણ ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે.
ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે ત્યારે તમામ વહાલા દીકરા દીકરીઓ વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. આ સમયની અંદર તમામ વિદ્યાર્થીઓ ખૂબ મક્કમ મનોબળથી જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે સૌ સફળ થશે. સફળતા નિષ્ફળતા એ કર્મ આધીન હોય છે, પણ શ્રેષ્ઠ કર્મ કરે એમને શ્રેષ્ઠ ફળ મળશે જ, એ હું એમની એમના માટે હું પ્રાર્થના કરું છું. તમામ વાલીઓને પણ અનુરોધ કરું છું કે ખૂબ ટેન્શન નહીં, પણ મુક્ત રીતે એક હસી ખુશીને આ પ્રસંગ પ્રસંગ આવ્યો છે એ રીતે ઉજવે.
આગામી બારમી માર્ચે વડાપ્રધાન NarendraModi ની વર્ચ્યુઅલ હાજરીમાં.